નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય કોઈ પછાત કે અતિ પછાત વિસ્તારનું નથી, પરંતુ આ દ્રશ્ય અમરેલી જિલ્લાના ચલાલા શહેરના મધ્યમાં આવેલા વિસ્તારોનું છે. અવારનવાર ચલાલામાં વિકાસના દાવાઓ કરતા તેમજ ચલાલામાં કરોડો રૂપિયાનો વિકાસ થયો છે, ચલાલા વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, ચલાલામાં અવિરત વિકાસ થઈ રહ્યો છે તેવા દાવાઓ અને બુલ ગુલબાંગો ફેંકતા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા આ દ્રશ્ય જોઈ લે તેવું જાગૃત સમાજસેવક મુકેશ રાઠોડે જણાવેલ છે. મુકેશ રાઠોડે વધુમાં જણાવેલ છે કે અંદાજે બે મહિના પહેલાં ચલાલા નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોની અંદર મસમોટા હાઈમેન્સ ટાવર ઊભા કરી તેમાં એલઈડી એલઈડી લગાવી ઝળહળતી કરવાની કામગીરી ચાલુ કરી. મસમોટા હાઈમેન્સ ટાવર ઊભા કરવા છતાં અવારનવાર અનેક વિસ્તારોની અંદર ખાડાઓ પડી ગયેલ, પરંતુ આરસીસીનું કામ કરી ઘણા ટાઈમથી ખાડા બૂરી દેવામાં આવેલ છે. તેમ છતાં ચલાલા નગરપાલિકા તે તેમજ ચલાલાના કહેવાતા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા કોઈપણ પ્રશ્ને આ લોકોને પડી રહેલા મુશ્કેલીના પ્રશ્ને હલ લાવવામાં નિષ્ફળ ગયા છે તેવો પણ સણસણતો આક્ષેપ જાગૃત નગરસેવક દ્વારા કરવામાં આવેલ છે. શિવાજી ચોક, સ્ટેશન રોડ સહિતના વિસ્તારોની અંદર પગપાળા ચાલતા અનેક સિનિયર સિટીઝનો અને ભાઈઓ અને બહેનો તેમજ વાહન ચાલકોને તેમજ ધંધા અર્થે આવતા વેપારીઓને પણ આ ચોકમાં પડેલા ધૂળની ડમરીઓ ઉડવાથી ભારા ભારે યાતનાનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ જાણે કે ધારાસભ્યશ્રી હજી પણ વિકાસ વિકાસના સપના લોકોને દેખાડી રહ્યા હોય તેવું પણ જાગૃત જાગૃત લોકસેવક મુકેશ રાઠોડે જણાવેલ છે. ત્યારે જોવું રહ્યું કે લોકશાહીની અંદર લોકોના પ્રશ્ન માટે જાગૃત નગરસેવકના પ્રશ્નનો હવે પ્રજાના પ્રતિનિધિ કોઈ યોગ્ય જવાબ આપે છે કે કેમ, આવો જોઈએ આપણે આવા જ એક જાગૃત નાગરિકની વ્યથા અને વેદના.
ત્યાંથી માટી ઉપાડવામાં આવતી નથી. આ બ્લોક પડ્યા છે, બ્લોકથી લોકો ઠેસ ખાઈને પડે છે, વાહનવાળા પડે છે, એક્સિડન્ટ થાય છે. નગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરી છે, આ એના કોન્ટ્રાક્ટરને પણ અનેકવાર ફોન કરીને જણાવેલ છે, તો ફોન પણ ઉપાડતા નથી. અને નગરપાલિકાના એક પણ ચૂંટાયેલા સભ્યો જે પ્રમુખની વોર્ડમાં ઊભા છે એને પણ આ કાળજી નથી. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ અને હાલના વહીવટકર્તાઓને ખાસ વિનંતી છે, તાત્કાલિક ધોરણે અહીંયાથી આ માટી ઉઠાવી લેવામાં આવે અને આ માટી રોડ ઉપર આવેલી છે અને જેથી કરીને વાહનો ચાલતા રોડમાં ધૂળની ડમરીઓ ચડે છે. જય ભારત. રેડી.
ત્યારે ચલાલા શહેરના જાગૃતની આ વ્યથા આપણે સાંભળી. ત્યારે લોકો કહી રહ્યા છે કે હવે ધારાસભ્યશ્રી વિકાસના દાવા તો ભલે કરે, વિકાસ થઈ રહ્યો છે તેવા, પરંતુ સૌપ્રથમ લોકોને આ મુશ્કેલીમાંથી બહાર પાડે તે ઘણું ઈચ્છનીય અને સરાહનીય કાર્ય હશે. ત્યારે જોવું રહ્યું કે ધારાસભ્યશ્રી આનો કેટલી ઝડપથી ઉકેલ લાવે છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar.